નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
અંબાજી મંદિરમાં ચૈત્રી નવરાત્રી અષ્ટમીનો યજ્ઞ વિધિવત રીતે પ્રારંભ કરાયો અને ચૈત્રી નોમ નવરાત્રી થઈ અંબાજીમાં પૂર્ણાહુતિ. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર ખાતે આજે ચૈત્રી નવરાત્રી પૂર્ણાહુતિ થઈ અને અંબાજી મંદિરમાં બ્રાહ્મણો દ્વારા આઠમનો યજ્ઞ પ્રારંભ કરાયો. આજે વહેલી સવારથી જ યાત્રાધામ અંબાજી ખાતે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી મંદિરમાં ઘટસ્થાપન કરવામાં આવ્યું હતું. તેનું આજે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે અંબાજી મંદિરના મુખ્ય પૂજારી દ્વારા કળશનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને ચૈત્રી નવરાત્રીની અંબાજીમાં પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ઘટસ્થાપન સમયે કળશમાં વાવેલા ઝવેરાનું આજે આઠમનો જે યજ્ઞ અંબાજીમાં પ્રારંભ થયો છે, તેમાં સાંજે 4 કલાકે વાવેલા ઝવેરા અને શ્રીફળ હોમવામાં આવશે. આ પરંપરા આદિકાળથી અંબાજી મંદિરમાં ચાલતી આવી રહી છે. આ યજ્ઞ વિધિમાં જોડાવા અને સાક્ષી બનવા માટે દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને આવે છે અને માતાજી અને આઠમમાં યજ્ઞના દર્શન કરી પોતાના જીવનને ધન્ય બનાવે છે. GPMC news 24x7 live, Ambaji.